જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સરસ એવી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ભેળ બનાવીશું મકાઈની. તો મકાઈની ભેળ બનાવવા માટે આપણે બે નંગ મકાઈ લીધી છે. હવે આપણે મકાઈને આવી રીતે ઉપરનો ભાગ કાઢી લેવાનો છે અને થોડું નીચેનો ભાગ પણ કાઢી લઈશું. એવી જ રીતે બીજી મકાઈમાંથી પણ ઉપર નીચેનો ભાગ કાઢી લઈશું. આવી રીતે બે બાજુથી થોડું થોડું આપણે કાઢી લેવાનું છે. તો આપણે પાણી ગરમ કરી લીધું છે અને આપણે આ મકાઈ મૂકી દઈશું તેમાં અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને થોડી આપણે હળદર લેવાની છે. આવી રીતે થોડું થોડું હલાવી લઈશું. તો બધી જ મકાઈમાં હળદર ને મીઠું લાગી જાય, થોડું આપણે હલાવી લેવાનું છે. અને હવે આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે મકાઈને બાફી લેવાની છે. તો સાત મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી મકાઈ બફાઈ ગઈ છે. હવે આપણે મકાઈને લઈ લઈશું, આવી રીતે લઈ લઈશું. એવી જ રીતે બીજી મકાઈને પણ બહાર લઈ લઈશું અને મકાઈને આપણે ઠંડી કરી લઈશું. હવે તો આપણી મકાઈ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે દાણા કાઢી લઈશું. મકાઈમાંથી દાણા કાઢી લેવાના છે. આવી રીતે મકાઈના દાણા કાઢી લઈશું. આપણે બધા જ દાણા કાઢી લેવાના છે. તો એવી જ રીતે આપણે બીજી મકાઈમાંથી પણ દાણા કાઢી લઈશું. આવી રીતે બીજી મકાઈમાંથી પણ દાણા કાઢી લેવાના છે. તો આપણે બે મકાઈમાંથી દાણા કાઢી લીધા છે. હવે આપણે ભેળ બનાવવાની છે. તો આપણે બટર લીધું છે અને બટરને આવી રીતે ઓગાળી લીધું છે. બટરની જગ્યાએ ઘી પણ લઈ શકાય છે. બટર ઓગળી ગયું છે. હવે આપણે જ્યાં મકાઈના દાણા લીધા છે તે લઈ લઈશું. મકાઈના દાણાને લઈ લઈશું આપણે પેનમાં અને હલાવી લઈશું.
આવી રીતે બટરમાં મકાઈના દાણા શેકવાથી એકદમ સરસ એવો બટરી ટેસ્ટ આવે છે ભેળમાં, એકદમ સરસ એવી લાગે છે. તમારે જો ડાયરેક્ટ બનાવવી હોય તો ડાયરેક્ટ પણ બનાવી શકાય છે, બટરમાં શેક્યા વગર પણ ભેળ બનાવી શકાય છે. તો હવે આપણે કેપ્સિકમ લીધેલું છે ઝીણું સમારેલું, તો કેપ્સિકમ લઈ લઈશું. અને આ ગાજર લીધેલું છે, ઝીણું સમારેલું ગાજર લીધું છે. જો તમને ન ભાવતું હોય તો સ્કીપ કરી શકાય છે, પણ એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. જોઈ શકો છો, મકાઈના દાણા ફૂલી ગયા છે. આવી રીતે બટરમાં થોડા શેકી લઈશું તો થોડા ક્રિસ્પી થઈ જશે દાણા અને થોડા ફૂલી જશે, એટલે એકદમ સરસ એવા લાગશે ભેળમાં. બેથી ત્રણ મિનિટ માટે આપણે આવી રીતે શેકી લેવાના છે. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાની છે મકાઈને. થોડું કેપ્સિકમ પણ થોડું શેકાઈ જાય, એકદમ કાચું ન લાગે ખાવામાં, એટલા માટે આવી રીતે થોડું શેકી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા મકાઈના દાણા ફૂલી ગયા છે. તો હવે આપણે લઈ લઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ભેળ બનાવી લઈશું. તો હવે આપણે આ પેનમાં જ ટામેટાં લઈ લઈશું અને ઝીણા સમારેલી ડુંગળી લીધેલી છે, ઝીણા સમારેલા ટામેટાં લીધા છે અને આ કાચી કેરી લઈ લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું. હવે આપણે લાલ મરચું પાવડર લઈશું, થોડો આપણે ચાટ મસાલો લઈશું. આપણે મકાઈ બાફી ત્યારે મીઠું લીધેલું હતું, પણ થોડું આપણે મીઠું લેવાનું છે. અને આપણે લીંબુ નીચોવી દઈશું અડધું. હવે આપણે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે.
તો બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ભેળને સર્વ કરીશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી ભેળ બનીને તૈયાર થઈ છે. આવી રીતે આપણે બધી ભેળને પ્લેટમાં લઈ લઈશું. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન મૂકી દઈશું અને આપણે થોડું ચીઝ ખમણી લઈશું. ચીઝ લેવું હોય તો લેવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું, પણ ચીઝવાળી ભેળ એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ચીઝવાળી મકાઈની ભેળ. તમે જોઈ શકો છો કેટલી સરસ મકાઈની ભેળ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ અત્યારે વરસાદની સિઝનમાં આવી રીતે મકાઈની ભેળ જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મકાઈની ભેળ કેવી બની છે.